વલસાડના છરવાડા ગામે લાકડાના પૈસા સરપંચ અને તલાટી ગપચાવી જતા ડીડીઓને રજૂઆત. વલસાડના છરવાડા ગામે તળાવના ફરતે ઉગેલા કુલ 310 જેટલા વિવિધ પ્રકારના ઝાડો કપાવીને તેની જાહેર હરાજી કરાવતા ઉપજેલા 8.76 લાખ રૂપિયા સરકારમાં જમા કરવાના બદલે સરપંચ અને તલાટીએ એકબીજાના મેળાપથી ગપચાવી જતા ડીડીઓને રજૂઆત થઈ છે. વલસાડ તાલુકાના છરવાડા ગામના દંતરાઈ ફળિયામાં રહેતા કિશન મંગુભાઈ પટેલ અને કકવાટ ફળિયામાં રહેતા દિવ્યેશ મહેશભાઈ પટેલે વલસાડ જિલ્લા પંચાયતના સ્વાગત કાર્યક્રમમાં આપેલી લેખિત ફરિયાદમાં જણાવ્યા અનુસાર, છરવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં કકવાડા ફળિયા, દંતરાઈ ફળિયા, દેવચા ભરડિયા ફળિયા અને ખોખરા તળાવ ફળિયામાં તળાવના ફરતે કુલ 310 ઝાડ ઉગેલા તેને કાપીને હરાજીમાં ઉપજેલી રકમ 8.76 લાખ, લાકડા કાપવાની મંજૂરી, જેસીબી અને સહિતનો કુલ ખર્ચ 8.74 લાખ બતાવીને માત્ર 1550 રૂપિયા જ બચ્યા છે તેમ લખી આપ્યું હતું અને આમાં સરપંચ અને તલાટીએ એકબીજાના મેળાપમાં ગોબાચારી કરી હોવાની આક્ષેપ સાથે ડીડીઓ અને ટીડીઓને રજૂઆત કરી છે.